નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પોરબંદર જિલ્લાની અંદર એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં મરચીના પાકનું વિડીયો શૂટિંગ લેવા માટે આવ્યા છીએ. તો વધુ માહિતી આપણે ખેડૂત પાસેથી જ લઈએ. સર નમસ્કાર, શું આપનું નામ?
નમસ્કાર સાહેબ. ભરત ખૂટી.
ભરતભાઈ ખૂટી.
હમ
અને આપણું ગામ, તાલુકો, જિલ્લો?
તાલુકો જિલ્લો પોરબંદર, ગામ બખરલા.
બરોબર છે. તો બખરલા ગામનું પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈને મળી રહ્યા છે આપણે. હવે ભરતભાઈ, મને તમે જણાવો કે મરચીની ખેતી તમે કેટલા વર્ષોથી કરો છો?
તો પચીસ ત્રીસ વર્ષથી કરીએ.
પચીસ ત્રીસ વર્ષથી મરચીની ખેતી કરો છો.
હમ
અગાઉના વર્ષોમાં મરચીમાં ખાતર દવા તરીકે તમે શું વાપરતા?
રાસાયણિક વાપરતા બધી, રાસાયણ બધું વાપરતા.
રાસાયણિક દવા, રાસાયણિક ખાતર તમે વાપરતા, બરોબર છે. તો અગાઉના વર્ષો કરતાં આ વર્ષે તમને તમારા પાકમાં કેવું લાગે છે?
આ વખતે પાકમાં બહુ સારું લાગે છે. વાયરસનું પ્રમાણ ઓછું છે, પછી ગ્રોથ બહુ મસ્ત છે. એક મહિનો ને આઠ નવ દિવસની મરચીનો ગ્રોથ બહુ મસ્ત છે.
એક મહિનો ને આઠ નવ દિવસની મરચી થઈ છે, પણ ગ્રોથ બહુ સારામાં સારો છે.
બહુ સારો છે.
તો તમે કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે બતાવશો મને?
ત્રણ રાઉન્ડ સ્ટીમરીજ અને બાયો નવાણા નવાણુંનો કરેલો છે.
ત્રણ રાઉન્ડ સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇનના કરેલા છે.
બાયો નવાણું, હા.
કેટલું કેટલું પંપે ઉપયોગ કરો છો?
આ પચીસ એમએલ ને બાયો નવ્વાણું ત્રણ એમએલ.
પચીસ અને ત્રણ, એમ ત્રણ રાઉન્ડ એના સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇનના કરેલા છે.
ત્રણ ત્રણ રાઉન્ડ, હા.
બીજો શેનો ઉપયોગ કરેલો છે?
બીજો આપણે બીજો આપણે એન્ટીવાયરસ, ઇન્ટેક અને બાયો લાર્વિસાઇડનો, આ ત્રણેયનો ઉપયોગ કર્યો. એક રાઉન્ડ મારેલો છે.
બરોબર છે. એક રાઉન્ડ આ ત્રણેયનો કરેલો છે.
હા.
આના શું ફાયદા જોવા મળે છે તમને? એક એક પ્રોડક્ટના ફાયદા બતાવો.
આમાં એન્ટીવાયરસથી વાયરસનું પ્રમાણ બહુ ઓછું છે. હા.
વાયરસનું પ્રમાણ ઓછું રહે છે.
અને ઇન્ટેકથી છુશિયાજનક જીવાત બધી, એમાં પેસ્ટિસાઇડનો ખર્ચો નથી આવતો. એમાં રિઝલ્ટ બહુ સારું આપે છે.
ઇન્ટેકનો ઉપયોગ કરો એટલે ચૂસિયા પ્રકારની જીવાતમાં પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરવો પડતો.
ઇન્ટેક, હા, નથી કરવો પડતો, હા. અને બાયોલાર્વિસાઇડ જેનાથી ઈયળ અને વ્હાઇટ ફ્લાય અને લીલી પોપટી, આ ત્રણ વસ્તુમાં બહુ આનું રિઝલ્ટ બહુ સારું છે.
વ્હાઇટ ફ્લાય, ઈયળ અને લીલી પોપટી, આ ત્રણેયમાં બાયોલાર્વિસાઇડનું બહુ સારું કામ છે, બરોબર છે.
લીલી પોપટી, હા.
પછી તમે હમણાં વાયરસની વાત કરો તો વાયરસના લીધે પાકમાં શું પ્રશ્નો થાય? વાયરસ કોને કહેવાય?
એના એના લીધે ને વાયરસમાં એના લીધે ક્વોલિટી એક તો મરચાં ડાઉન થઈ જાય, પાંદડા સાવ કુકડા વળતા જાય અને પ્રોડક્શન બહુ લો થતું જાય.
બરોબર બરોબર. પ્રોડક્શન બહુ થતું જાય અને પાંદડા અને બધું કુકડાવા માંડે, મરચીની સાઇઝ એ બગડી જતી.
હમ કુકડાવામાં બગડી જાય,
તો એન્ટીવાયરલના લીધે એ પ્રશ્ન નથી આવતો, બરોબર છે.
એ પ્રશ્ન નથી આવતો.
સરસ. બીજું તમે શેનો શેનો ઉપયોગ કરેલો છે?
બીજો આપણે એકવાર NPK પિયતમાં આપેલું છે, NPK અને શેત.
NPK અને શેત. એક મહિનો સાત દિવસની મરચી થઈ, એમાં તમે એકવાર NPK અને શેત પિયતમાં આપેલું છે. આ વીઘામાં કેટલું કેટલું આપો છો?
આપણે વીઘામાં બસો એમએલ, બસો એમએલ, હા, એક ઉપયોગ વખત ઉપયોગ કરે.
વીઘે બસો બસો એમએલ આપો છો. આનો એક વખત ઉપયોગ કરેલો છે, બરોબર છે. એક મહિનો અને સાત દિવસની તમારી મરચી થઈ છે.
હમ
તો કેમેરો જરા નજીક લાવો અને બતાવો કે મરચીની અંદર એકચ્યુઅલી મરચી કેટલા સમયે ચાલુ થવી જોઈએ?
પિસ્તાળીસથી સાઠ દિવસનો સમય આ વચ્ચે ચાલુ થઈ જાય.
પિસ્તાલીસથી સાઠ.
હા,
તમારે આજુબાજુમાં મરચીના પાકના ખેડૂતોનું બધાનું શું પોઝિશન છે?
પોઝિશન સારી છે, પણ એને જે ટાઈમે પણ કે ચાલીસથી પિસ્તાલીસ દિવસને ઉતારો આવે વીણી ચાલુ થઈ પેલી, અને આપણે એક મહિનો આઠ નવ દિવસમાં ચાલુ થઈ ગઈ.
બરોબર બરોબર છે. એટલે ચાલીસ દિવસની અંદર ચાલીસ દિવસની અંદર અંદર મતલબ સાડત્રીસ દિવસે તમારી મરચીમાં વીણી ચાલુ થઈ ગઈ છે.
હા હા. અને આપણે દસ વીઘાનું વાવેતર છે.
તો આ તમારે કેટલા વીઘાનું છે મરચીનું વાવેતર? દસ વીઘાનું વાવેતર છે. અને પહેલી વીણી કેટલી કરી તમે?
આપણે ત્રણ વીઘામાંથી ત્રીસ બાચકા ઉતારેલા છે.
ત્રણ વીઘામાંથી ત્રીસ બાચકા પહેલી જ વીણી, એક મહિનોના સાત દિવસની તમારે ઉતારેલી છે.
હા,
તો નજીક બતાવો, આપણે જોઈએ કઈ કઈ મતલબ કેવું રિઝલ્ટ આવેલું છે અને મરચાંની ક્વોલિટી કેવી છે. દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે મરચાંની ક્વોલિટી સારી છે અને એક મહિનોના સાત દિવસનું છોડ એટલે બહુ સારી સારો ગ્રોથ થયો છે. પાંદડાની નરવાઈ આપણે જોઈ શકીએ છીએ, કોઈ પ્રકારનું રોગિષ્ટ નથી, કોઈ કુકડ જોવા નથી મળતી. પછી મરચાંની કલર, સાઇઝ, ચમક એવું નહીં, આખા ફાર્મમાં જ્યાં પણ નજર લઈ લઈ જઈએ આપણે ત્યાં દરેક જગ્યાએ એવું જ આપણને રિઝલ્ટ જોવા મળે છે. કેમેરો આમ ઝૂમ કરો અને સવારથી અમે બીજા બે ત્રણ ખેતર ફેર્યા છીએ, પણ આવું ક્વોલિટી અને આવો ગ્રોથ કોઈ જગ્યાએ જોવા મળ્યો નથી. એટલું સરસ મજાનું રિઝલ્ટ છે. ભરતભાઈ, આમાં તમે કેટલા વર્ષથી આ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો?
આપણે બે વર્ષથી પ્રોડક્ટનો ઉપયોગ કરીએ, આ સેકન્ડ યર છે.
બે વર્ષથી ઉપયોગ કરો છો.
હા,
આ પ્રોડક્ટ વાપરીને તમને શું ફાયદો જોવા મળે છે અને બીજા ખેડૂત મિત્રોને તમે શું સંદેશ આપવા માંગો છો?
એક તો આમાં ખર્ચ ઘટે, ઉત્પાદન વધે અને જમીન બગડતી અટકી જાય છે. જમીનમાં સુધારો થાય છે, એમ અળસિયાની સંખ્યા વધે, પછી જે જમીનની જીવતી શક્તિ છે એનું પ્રમાણ પણ વધે છે, બરાબર.
બરોબર બરોબર છે.
અને ક્વોલિટી અને પાક બહુ સારો થાય છે.
ક્વોલિટી અને પાક સારો થાય છે, મતલબ ઉત્પાદન વધે છે, ખર્ચ ઘટે છે અને જમીન સુધરે છે, જે અત્યારે ખેડૂતોના સૌથી વધારે પ્રશ્નો છે.
હા, ઉત્પાદન બહુ સારું મળે. હમ ખર્ચ ઘટે, સુધરે.
દર્શક મિત્રો, અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે કોઈપણ ખેડૂત મિત્રો હોય તો દરેક ખેડૂત મિત્રોને આ ત્રણ પ્રશ્નો સૌથી વધારે મૂંઝવે છે.
મોટા પ્રશ્ન છે.
ઉત્પાદન ઘટતા જાય છે, ખર્ચા વધતા જાય છે, જમીન બગડતી જાય છે. તો એની સામે Netsurf કંપનીની જે biofit પ્રોડક્ટનો ખેડૂતો ઉપયોગ કરે છે તો એના લીધે એને સારામાં સારા રિઝલ્ટ જોવા મળે છે. મતલબ ઉત્પાદન પણ વધે છે, ખર્ચ પણ ઓછો આવે છે અને જમીન પણ સુધરે છે. એવા સારામાં સારા પરિણામ આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રો લઈ રહ્યા છે. તમારે શું કહેવું છે ભૂપતભાઈ આના વિશે?
આનું રિઝલ્ટ બહુ સારું છે. અમે ગઈ સાલથી વાપરીએ, જમીન પોસી રહીએ, મોલ એકદમ હાઈ ક્લાસ નરવો. નકર આવો અમારે કોઈ દી છોડવો મરચીનો નથી થયો અમારી વાળી ક્યારેય નહીં.
ક્યારેય નથી થયો આવો, પહેલી જ વખત આવું સરસ રિઝલ્ટ લીધું છે.
અને દવા એગ્રોમાં દવા હારી હારીને થાકી જઈએ, પણ આવા છોડવા પણ નથી થતા. અને આવું ખેતરમાં રિઝલ્ટ અને મરચી આવી કોઈ દી થઈ જ નથી એમ.
હા, તમારો આત્મવિશ્વાસ બોલે છે.
હા, આત્મવિશ્વાસ સો ટકા.
બીજા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરવી હોય તો?
અમે અમે ગઈ સાલ મરચીમાં વાપરી અને પાછી માંડવીમાં પણ વાપરી અને અવાર આ મરચીમાં પાછી વાપરીએ.
હા, એટલે તમે બે વર્ષથી લગાતાર દરેક પાકની અંદર આ જ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો હવે.
દરેક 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 પાકમાં એમાં એક વખત કદાચ આપવી પડે તો, જરૂર પડે તો એગ્રોની દવા આપીએ, બાકી નકર નથી આપતા. અને ખાતર તો કોઈ જાતનું આપ્યું જ નથી એમ.
બરોબર છે. ખાતર કોઈ પ્રકારનું રાસાયણિક ખાતર જ નથી નાખ્યું જમીનની અંદર.
ના, કોઈ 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 જાતનું નહીં.
દર્શક મિત્રો, જોઈ શકો છો કે રાસાયણિક ખાતર વિના અત્યારે ખેડૂતોને એવું લાગે છે કે ખેતી પોસિબલ નથી, પણ તમારી નજર સમક્ષ છે કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ વિના પણ આટલી સરસ મજાની ખેતી ખેડૂત મિત્રો લઈ શકે છે. એમાં પહેલી બીજી સિઝનથી જ લઈ શકે છે. તો જે ખેડૂત મિત્રોને એવું લાગતું હોય કે ઓર્ગેનિક કરવાથી ઉત્પાદન ઘટે છે તો એ સંપૂર્ણ ખોટી વાત છે.
ના, એ વાત ખોટી છે. કોઈ જાતનું ઉત્પાદન ઘટતું નથી.
સાણિયું ખાતર હોય અને આ દવાનો કાયદેસર વપરાશ કરે એટલે એક રૂપિયાનું પણ નુકસાન ન જાય ખેડૂતને એમ.
બરોબર છે,
વધે બાકી ઘટે નહીં.
સરસ. તો તમારી માહિતી સ્વીકારું છું. બાજુ આ ભાઈ બાજુના ખેડૂત મિત્ર છે,
હા ભાઈ, હા.
બાજુના બાજુ મરચી છે મારે.
તમારું શું કહેવાનું છે?
મારું કહેવાનું સારું છે, આ ભાઈની મરચી જોઈને મરચી બહુ સારી છે.
મરચી એમની બહુ સારી છે.
હમ
બરોબર છે,
એટલે અમારે કહેવું છે કે મરચી જોઈ જાઓ તમે, ઉમરો મારો.
બરોબર છે. અમે તમારી મરચી જોવા આવીએ એવું તમારું કહેવાનું છે. તમારે પણ પ્રોડક્ટનો ઉપયોગ ચાલુ કરવો છે. તો દર્શક મિત્રો, આજુબાજુના ખેડૂત મિત્રો પણ આ પ્રોડક્ટ અપનાવી રહ્યા છે. તો અહીંયા આપણે આપણી વાતને વિરામ આપીએ છીએ. બીજા ખેડૂત મિત્રોને ભરતભાઈ, આ પ્રોડક્ટ વાપરવી હોય તો શું કરવું જોઈએ?
આ પ્રોડક્ટ બહુ સારી આવે છે અને વાપરવી જોઈએ, જેથી જમીન બગડતી અટકે, ઉત્પાદન વધે, ખર્ચો ઘટે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, જો દરેક ખેડૂત મિત્રો આ પ્રોડક્ટ વાપરવાનું ચાલુ કરે તો દરેકના ફાયદા મળશે. Thank you, thank you so much.